ચૈત્રી સુદ નોમ એટલે ભગવાન શ્રી રામનો જન્મદિવસ. રામનવમીની સમગ્ર ભારતભર સહિત પાટણ શહેરમાં હર્ષોલ્લાસપૂર્વક રામભક્તો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે પાટણ શહેરના ચતુર્ભુજ બાગની પાછળ આવેલ સમસ્ત આદિવાસી ગુજરાતી ભીલ સમાજની વાડી ખાતે અતિ પ્રાચીન રામજી મંદિર આવેલું છે. આ મંદિર પરિસર ખાતે વિવિધ ધાર્મિક તહેવારોની પણ ઉજવણી કરવામાં આવતી હોય છે. ત્યારે આજ રોજ ભગવાન શ્રી રામના જન્મદિન એટલે કે રામનવમીને લઈને મંદિર પરિસર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બપોરે બાર કલાકે ભગવાન શ્રી રામના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત રામ ભક્તો દ્વારા સમૂહ આરતી યોજાઈ હતી. ત્યારે ઉપસ્થિત સૌ રામ ભક્તોએ ભગવાન શ્રી રામને હિંડોળા નાખી તેઓના જન્મોત્સવની ઉજવણીને યાદગાર બનાવવાનો પ્રયાસ કર્યો હતો. ત્યારબાદ રામનવમીને લઈને સમસ્ત આદિવાસી ભીલ સમાજ દ્વારા વિવિધ પ્રસાદીનું વિતરણ પણ કરવામાં આવતા મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ પ્રસાદીનો લાવો લઈ ધન્યતા અનુભવી હતી.
પાટણ ખાતે આવેલ સમસ્ત આદિવાસી ભીલ સમાજનું રામજી મંદિર, જે આજે રામ રામનવમી હોય ભગવાનનો ભવ્ય રીતે ઉજવણીનો કાર્યક્રમ રાખેલ છે અને ભગવાનની આરતી કરવામાં આવેલ છે અને ભગવાનને વિવિધ પ્રસાદ પણ આપવામાં આવેલ છે અને આજુબાજુના તમામ લોકો અહીંયા ભગવાનના દર્શન કરવા આવે છે અને અમારા ભીલ સમાજના લોકો પણ આ દિવસે ભગવાનના દર્શન કરવા આવે છે અને ધન્યતા અનુભવે છે.